No me escarne tú... ખાસ કરીને આજે માહિતી આપવાની છે ખુબ દુઃખ સાથે કહેવું પડે છે કે આપણી યુટ્યુબ ચેનલ છે હેક થઈ છે કેમ કે આપણે વેધર ટીવી નામથી જે યુટ્યુબ ચેનલ ચલાવી રહ્યા છે જ્યાં સાત આઠ વર્ષથી સતત આપણે હવામાન અને ખેતી વિશેની અગત્યની માહિતી ગુજરાતના દરેક લોકો સુધી પહોંચાડી રહ્યા હતા પણ આજે તારીખ ચૌદ મે બે હજાર પચીસ ના રોજ સાંજે સાડા સાત વાગ્યે અચાનક આ ચેનલ છે હેક થઈ ગઈ છે કોઈ હેકરે આપણી ચેનલ હેક કરેલી છે અને અત્યારે એના ઉપર અનવેલિડ પ્રવૃત્તિ પણ એ ચેનલ ઉપર થઈ રહી છે કે જેની અંદર જે ભારતની અંદર જે વસ્તુ ઉપર પ્રતિબંધ છે એવી વસ્તુ ઉપર લાઈવ પણ એ લોકો થઈ રહ્યા છે એટલે આ જે ચેનલ ઉપર લાઈવ થાય વેધર ટીવી ઉપર કાંઈ પણ આવે તો એ અમારા તરફથી નથી કોઈ હેકર દ્વારા આ ચલાવવામાં આવી રહ્યું છે એટલે કોઈ મિત્રોએ અત્યારે એમાં ફસાવું નહીં કોઈ મિત્રો એ આપણી અત્યારે વેધર ટીવી ચેનલ છે એના ઉપર જે કઈ પ્રવૃત્તિ થાય એના પર વિશ્વાસ કરવો નહીં કેમ કે અત્યારે જે પ્રવૃત્તિ થઈ રહી છે એ પ્રવૃત્તિ અમારા દ્વારા કરવામાં નથી આવતી કોઈ ચેનલને

ચૌદ મે બે હાજર ના રોજ સાંજે સાડા સાત વાગે હેક થયેલી છે જેની દરેક મિત્રોએ નોંધ લેવી